કદાચ મારો પ્રભુ મળતો હશે. એક દાડા ત્રણ ફાઇલ છે, આવું હું જગતનો ભગવાન કહું છું ભાઈ.
હોવે.
ખમા.
છી હોય તો હા પાડ દે, ના પાડ દે.
હા હા સીમાં.
ધણિયાને પૂછો ભાઈ રમેશ, કદાચ ત્રણ ફાઇલ છે અને ત્રણ ફાઇલે ખોળી ના હોય, મારું નામ ગોગો નાખ્યો
હા માડી. ત્રણ ફાઇલે સીધી એક દાડા.
હોવે. હે હિતેશની તો હોવે સીધે ત્રણ.
ભાઈ.
બાય બાય.
હા, કોળનો રોમ લઈને આવ્યો છું, હા, પડે ધોણતો છું.
ખમા.
દાદા વાસીઓ, કદાચ મારા ભગવાન મળ્યા હશે, તમારી કોનાઈ રાગ થઈ છે, ભગવાન મટાડી આપશે ભાઈ.
વિશ્વ માડી તારો.
બસ બસ માં એ જ બસ એમ. બસ.
પણ મારો પ્રભુ એવું કે છે
હમ.
રમેશ,
ખમા માતા.
એ અમદાવાદ દવાખાને જાવું ભાઈ.
હા.
પણ હેડ તો કદાચ હું ગોગો સદાય ભાળી જઈશું, વાત કર્યા વગર રમેશ જઈશું.
માડી.
મારી માં.
કદાચ ઘરથી સગદમ કર્યો હશે ને ભાઈ પાછો કોણ વળ્યો તો આવું શિવા હું જગતનો ભગવાન પૂછું.
આપણે હેડે પાછું કોણ વળ્યું તું? તનો કોક આયા તનો કોક રિક્ષા હેડે થશે. આપણે અમદાવાદ હેડે હતા. હોવે.
પાછો વળે ભાઈ આડ્યું છે, કદાચ હારો હાર તો કુંભારીથી ગોગો ભાળીને આવ્યો છું.
વાહ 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 મહારાજ.
હોય તો હા પાડતો, ન હોય ના પાડતો ભાઈ ગઢણિયું
સાચી વાત છે. રાઈટ રાઈટ રાઈટ.
ભાઈ ભાઈ.
બસ બસ ના.
છે પ્રભુ.
મળે લાખ નો વેણ છે ભાઈ.
આયો ભગવાન મારો.
એ બાપો બાપો મારી વેળાની વાજે.
એ મારો ભગવાન, મારા ભગવાન શિવા હારાનો શું નશારી બબલો કદાચ પડે ભગવાન મળ્યો છો.
હા. મેસો.
ખમા બાપા.
કદાચ ભાઈ આ દુઃખ મટી જાય, પોનરો શું કરશો ભાઈ?
જય મહારાજ કિસી બાકા છે.
હા, કોઈ દેવનો લેણું દેણું હોય દેવું પડશે ભાઈ રમેશ.
હા માડે એ તો.
હા હા.
હા, પોનરે બળી કીશું અને પોનરે દુઃખ મટાડી આલશો, આવું હું કુંભારીથી વાજણ કહું છું ભાઈ.
તો બસ મહારાજ કિસી કરવા તૈયાર.
હા, ફોને બળી ગયો છે તું બાપા. ફોન ટાળું તો મારે કોઈ થાય જ નહીં.
હા
પણ તમારા ઘરમાં શિવા નિશાદી
હા
આજની વાત નહીં કરતી, હું સદૈયા મઢનો ગોગો એમ કહું છું.
હા.
મારા ભગવાન ઘડીકમાં ભયા ચોક કદીઓ થાય, ઘડીકમાં બેસી જાય રમેશ, હું ગોગો ભાઈ આવ્યો છું.
હોવે હોવે છ તો કદીઓ મહારાજ.
બાય બાય.
હોવે.
છો તો ભાઈ
છ તો માં.
પાવળિયો મૂળગત નહીં એ ગુજારને
એ આવજે આવજે અમારી
સદૈ માતાનો
ગુંજોરની સધી વળી.
મો પાટણ વાળાની દયતાવી હો
એ બાપો બાપો મારી રાધા સિદ્ધરાજ ને માં એ સધી સધી તો લડે માં.
બાવળિયો એ મોસંદને અમીરની માતા આવે.
હા તો સંસાર માડી ભલે માડી બાપુ માં લાજ રાખશે માં.
માં
કે પ્રભુ લાજ રાખશે, હવનો ભગવાન રાખશે, તમારી ગુનાઈ રાખશે ભાઈ.
ભાઈ ભાઈ
બસ બસ
પણ શિવા કદાચ મારો ભગવાન મળતો હશે, મારા ભગવાન ગાદીના સધીના રોમ મળતા હશે ભાઈ.
ખમા માતા.
માં
પેલા દાડે અમદાવાદમાં બાર હજાર નો આંકડો હું સધી લાવું પાવળિયું
પેલા દાદા બાર વાગે છે હોય
બાપો મારી
બાર હજાર નો આંકડો લાવો
હૃદય તણાવી રૂપિયા ગણે ને
હોય તો બોલતો બાવળિયો
સાચી વાત છે માં. સાચી વાત છે માં.
મો ગોંજોર ને
બારનો આંકડો લઈને આવીશું
ભાટચાની સધી આવી છું.
સતવસન માં.
એ પાવળિયો
સતવસન માડી માં તું તો માં પ્યાળમાં ભળે માં.
હા,
કે શિવા બાર નો આંકડો મળતો હશે, મારો ભગવાન મેળવતો હશે ભાઈ,
સાચી વાત છે.
તો નશા દુઃખ મટી જશે.
સતવસન મારી માં ખમા ભાઈ.
ખરો તમારો વિશ્વાસ છે, ખરો વતડો મારા હૃદયમાં હશે તો મટાડી આલીશ ભાઈ.
બસ બસ માં,
હા માડી
અને વિશ્વાસ નહીં હોય તો દુનિયા બધો તો નહીં મટે.
ની મટે મટે
વિશ્વાસ છે માં.
પણ પાવળિયો કદાચ મારા ભગવાન મળતા હશે નશા મારા સધીના રોમ લઈને આટલો હું માતા ધોવા આવીશ.
સતવસન માં, સતવસન માં.
ખમા માતા.
પણ તમારી હોજવાના ભાઈ તો તકલીફ છે શિવા બરોબર છે, પણ આ વગરની જેને બળતરા થતી હતી આવું માતા પૂછું ભાઈ,
હા, અશોક ના સાથે
થતી હતી કે નહીં થતી હોય તમે જાણો.
સાથે દી માં.
એ કરધણી હોય કે છે માતા સદી ભળ ને.
પાવળિયો રાવણા હું સદે ભાળી વાત કર્યો એ પાવળિયો
હા માં માડી તું તો પ્રૂફ વગર તો તારે કન વાત જ નહીં. માં ઓળખવા માંડી તને હો.
પણ ખૂબ ખમા કુશું ભાઈ.
બાઈ બાઈ
સતવસન માં,
મારા ભગવાન અવની લાજ રાખશે, મારો નાથ રાખશે, મારી આ મઢની કોનાઈ રાખશે ભાઈ.
હા માડે ભગવાન રાખશે ચમ ના રાખે માડે.
સતવસન માં.
પણ.
કદાચ મારા રોમ કહેતા હશે, મારો પ્રભુ મળતો હશે. ભાઈના નામ શું થાય તકલીફ છે ને તના તો ભળદે કદાચ ઉબકા કદી ઉપડ્યા હતા હું માતા કું
તનો તનો હે
ઉપર કરવું પડ્યા હતા.
યાદ છે કે ભાઈ ભૂલી ગયો હશે?
ઉગતા થતા પાછી એ છે તો તના અમારે કોઈ હવ હોય હોય છતા
ઉબકા ઉપડ્યા છે ભાઈ, ભૂલશું નહીં.
ભાઈ
એ બાપા ભાળી વાત કરો
હા માડે
છે પ્રભુ પાવળિયો કે શિવા નશા તકલીફ મટી જશે.
ખમા માતા ખમા.
મટે એટલે મને સધઈને એક ઓગાર પૂછલો દોષ છે તો ગોતી આલ્યો ભાઈ.
સતવર્ણમાં બસ બસ માં
મારા ભગવાન હવની લાજ રાખશે. રમેશ
માતારા ઉપર વિશ્વાસ હે માડી.
કે નશાદી તમારો વિચાર એવો હશે કે મારો બેટો આ ધંધામાં ફરકત નથી, હું ધંધો બદલાવો બરો. નશા આવી વાત ઓતડે પડી છે, હું સદાઈ પૂછું
ભાઈ ભાઈ
ભાઈ ભાઈ
શેક નહીં હોય હોય મત કહેતો, હું તો ખોટું માતા કહું છું.
બાપા ઓતેડે ઓતેડે
આવી ઓતડે નશાની વાત પડી હોય હા, કદાચ આ મળતી વાજણ બોલતી છું તો ઓતડે ફરક મારો નામ માતા ન કહેવાય
પ્રેમ મોસ દે વાત મોડો
કે આ ધંધે મેળવતો નથી, મારે બીજો ધંધો બદલાવો છે. આવી નશા તમારા ઓતડા વાત પડી, હું સદાય ભાળીને આવીશું ભાઈ.
બાપો બાપુ મારી દઈ ત્યાં ખમા માતા.
બાવળીઓ માતા
બાપો બાપો ભલે લુડાડી ભલે.
તો રમેશ ભગવાન મટાડી આલશે.
બાય બાય માડી
સતવસન ભાઈ
પણ કદાચ રમેશ તારો ઇતિહાસ મને સદઈને ભગવાન એક વધાવો વાલે. હા, કદાચ તો દુઃખની ખોટી ન મારો મારો નામ સદઈને કહેવાય.
માડી
હે પ્રભુ
માડી તારે હાલવો છે ને અમારે લેવો છે માડી.
સે વધાવો કદાચ આ ભાઈ પૂછલે હું જગતમાં સદઈ છું ભાઈ, મારું નામ સદઈ છે.
બાય બાય દયા કર માં
પાવળીઓ મને માતાને બધા બેસા વડારે.
માડે.
ઠેરી બાપા, ઠેરી તારો છે બોલજો.
એ તો ઈ જ બેઠી કરશે.
હે હું સદઈ છું ભાઈ,
આ છે ને હાથ તો રાખવો પડે.
બાય બાય
ન થવા જો મારો નામ સદઈ છે.
માડે તું દયા કરી. બાય બાય
મારે હેળ છે અહીંયા તો આવા જ કરાવો છો, નતર આવો મને જગતમાં દેરો પણ ઓળખે.
માડે
પ્રભુ, હું ગોડી છું, પાવળી હું હાકલો કરી ન પાડો, મારો નામ સદઈ નહીં.
માં તું તો માં ખૂબ ડાઈ છે માં. બાય બાય માં, લાજ રાખ માં. બેઠો તારે કરવાનો, પાડે તું માં.
હે પ્રભુ, હીરા બાબા બેઠી, ભગવાન લાદ રાખશે. છે પ્રભુ,
અગધી બેઠી કરે હવે.
બેઠી મુસધે મટાડી આલશે રમેશ ભગવાન, મટાડી આલશે.
માડી તારા ઉપર વિશ્વાસ છે માં.
મોગળાની વાજણ માતા તો પાવળી.
જે પોણે સાહેબ તો માતાને.